કાર્યક્રમની ગરિમાને આશીર્વચન આપવા માટે થઈને આપણી વચ્ચે સંતો પણ ઉપસ્થિત થયા હતા. એ સંતોના ચરણોમાં પણ વંદન કરું છું. એવા જ સમાજની અંદર જે સમરસતાની વાત હોય કે સમાજના ઉત્થાન માટેની વાત હોય, એવું કાર્ય જે ભગીરથ કાર્ય કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ. આમ તો કાનાબાર સાહેબ, હું એમ કહું, સત્ય વાત કહેવામાં ક્યાંય કચાશ ન રાખવી જોઈએ. અહીંયાથી બધા એમ કે, પણ હું વારે વારે એમ કહેતી હોઉં છું કે અહીંયા બધા એમ કહે કે મને કાનાબાર સાહેબનું માર્ગદર્શન મળ્યું છે, પણ અમને એનો મોકો નથી મળ્યો. એટલે એવા ડોક્ટર ભરતભાઈ કાનાબાર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બગસરાની અંદર આમ તો કહીએ ને મનોજભાઈ, તો શિક્ષકો શૈક્ષણિક કાર્ય કરતા કરતા સહકારી પ્રવૃત્તિઓમાં બહુ બધા જોડાઈ ગયા છે અને એના અહીંયા જીવતા જાગતા ઉદાહરણો આપણી પાસે છે કે અનિલભાઈ છે એ શિક્ષક હતા, અત્યારે એમના વાઈફ છે એ નોકરી કરે, પગાર આવે, પણ ભાઈ એમ કહે કે મારે સહકારી સેવા કરવી છે અને અનિલભાઈ છે સરસ મજાની સહકારી પ્રવૃત્તિ સાથે જોડાઈ ગયા છે. મહિલાઓના ઉત્થાનની વાત આપણી સરકાર કરે છે, પણ અહીંયા બગસરાની અંદર જીવતો જાગતો જો કોઈ દાખલો હોય તો નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયા એ એટલા બધા સક્ષમ છે કે એમની જગ્યાએ એવી રીબડિયાને કાયમ મોકલે, તમારે જવાનું અને કાર્યક્રમની અંદર મારા વતી હાજરી આપવાની. એવા ભાઈ એવી ઉપસ્થિત. આમ તો મંચ ખૂબ મોટું છે, પણ અહીંયા સાહિત્યની ભૂમિ છે જ્યારે અને સ્નેહીભાઈ જ્યારે સરસ મજાનું સંચાલન પણ કરી રહ્યા છે અને એ સંચાલનની અંદર એમ કહેવાય કે આ સહકારી પ્રવૃત્તિ એટલે કેવી પ્રવૃત્તિ છે કે ફૂલોને ન ચૂંટવાનો કાયદો થશે, ફૂલોને ન ચૂંટવાનો કાયદો થશે અને તો જ ખુશ્બુની તબિયતમાં ફાયદો થશે. સહકારી પ્રવૃત્તિ એટલે એક દરિયો છે, એ દરિયાની અંદરથી આપણે સૌએ જેનામાં જેટલી ક્ષમતા છે, જેનામાં જેટલી કાર્યદક્ષતા છે એટલું એ લઈ શકે છે. આની અંદર ક્યારેય હરીફાઈ હોતી નથી અને આ હરીફાઈ ન હોય એ ક્ષેત્રની અંદર છે એ હંમેશા વિકાસ થતો હોય છે. અહીંયા વાત કરવામાં આવી પણ મને કહેતા જરા પણ સંકોચ નથી કે રાષ્ટ્રીય કક્ષાએ પણ અમે સહકારી પ્રવૃત્તિઓને જ્યારે અમે અનુભવતા હોય છે, એના માટેનું શિક્ષણ લેતા હોય છે, પણ મને એમ કહેતા ગૌરવ થાય છે કે આ બગસરાની અંદર જે સહકારી પ્રવૃત્તિઓ ચાલી રહી છે એમાં મોટા ભાગની સહકારી સંસ્થાઓએ પોતાના નવનિર્મિત બિલ્ડિંગો પોતાના બનાવી દીધા છે.
અહીંયા તુલસીભાઈ મકવાણા ને બધા છે, એ બધા આપણા વચ્ચે ઉપસ્થિત છે, પણ એ બધા જ લોકો શિક્ષણની સાથે સાથે સહકારી પ્રવૃત્તિઓને પણ આગળ વધારવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. અહીંયા બારોટ સાહેબની વાત કરતા હતા, પણ એવા બારોટ સાહેબ અત્યારે આપણે એમ ગણીએ કે સહકારી સંસ્થાની અંદર આમ તો પહેલા જોતા ને તો લગભગ જેમના વાળ ધોળા થઈ ગયા હોય એ સહકારી પ્રવૃત્તિઓમાં હોય. બાકી યુવાન જનરેશન, જે નવી જનરેશન છે, એને સહકારી પ્રવૃત્તિઓમાં કોઈ પગ નતું મૂકવા દેતું. મહિલાઓની વાત તો અલગ છે, પણ યુવાનોને પણ ક્યાંય સહકારી પ્રવૃત્તિઓમાં પગ મૂકવાની જગ્યા નહોતી. એ સહકારી પ્રવૃત્તિને આગળ લઈ જવા માટે આપણા મહાત્મા ગાંધી હોય તો પણ ભલે, સરદાર વલ્લભભાઈ પટેલ હોય તો પણ ભલે, ત્રિભુવન કાકા પટેલ હોય, એ લોકોએ આની ચળવળ ઉપાડી હતી અને સહકારી પ્રવૃત્તિઓના માધ્યમથી સમૃદ્ધિ લાવવાનો જે નારો મૂક્યો હતો, એ નારાને સાર્થક કરવા માટે આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને એમના અથાગ પ્રયત્નથી સહકારી પ્રવૃત્તિને વેગ મળે, એમના દ્વારા સ્વરોજગાર મળે અને એના માટે થઈને આખું નવું સહકાર મંત્રાલય આપવામાં આવ્યું. અને આ સહકાર મંત્રાલયના માધ્યમથી સહકારથી સમૃદ્ધિનો નારો આપવામાં આવ્યો અને એ નારાને માત્ર ને માત્ર સૂત્ર નહીં પણ મંત્ર તરીકે સાર્થક કરવા માટે થઈને આપણા જિલ્લાના પનોતા પુત્ર આદરણીય દિલીપભાઈ સંઘાણી તેમજ આપણા નેતાઓ છે એ બધા જ એમાં કામગીરી કરી રહ્યા છે.